આજે આપણે બનાવવાના છે ભાવનગરી તીખા ગાંઠિયા. તેમાં રેસીપી તમને બતાવું છું. દોઢસો ગ્રામ આપણે મીઠું લીધું છે. એક કિલો ત્રીસ ગ્રામ નાખવાનું. આપણે પાંચ કિલો લોટમાં બાંધી રહ્યા છીએ તીખા ગાંઠિયાનો, એટલા માટે દોઢસો ગ્રામ મીઠું લીધું છે. એકસો ને વીસ ગ્રામ આપણે આ અધકચરું મીઠું મરચું આવે છે તે લીધું છે, ચીલી ફ્લેક્સ, અને વીસ ગ્રામ આપણે મરચું તીખું આવે છે તે લીધું છે પાવડર, અને બારસો એમએલ આપણે પાણી લેવાનું છે. એક કિલો એક ગ્લાસ પાણી જોશે. આ બધું મિક્સ કરીને તેને ઓગળ નાખવાનું છે. અને ત્યારબાદ આપણે શિરોમણી બેસન લીધો છે અને એ બેસનની અંદર આ લોટ બાંધવાનો છે. પાંચ કિલો લોટ મેં આની અંદર નાખી દીધો છે ઓલરેડી. અને પછી આપણને જો જરૂર પડે તો તમે થોડું ઘણું પાણી ઉમેરી શકો છો. જો મેં અત્યારે અડધો ગ્લાસ નાખ્યો છે અને પાછો અડધો ગ્લાસ નાખો એટલે એક ગ્લાસ આપણે ઉપર પાણી ઉમેર્યું છે. અને આ રીતની તમારે છે ને લોટની કન્ડિશન રાખવાની છે.
શિહોરની
પ્રખ્યાત બ્રાન્ડ એટલે ઝારાવાલા. ઝારાવાલાનો સ્પેશિયલ મેં આ ઝારો લીધો છે. ઝારાવાલાનો આ ઝારો, આથી આપણે ગાંઠિયા પાડવાના છે ભાવનગરી. અહીંયા તમને ઝારાવાલાની ફેક્ટરીમાં જશો ને તો આ ઘણા બધા તમને ફરસાણના ઝારા મળી જશે. ઓલ ઇન્ડિયામાં તો જાય છે, વિદેશમાં પણ તેમના ઝારા જાય છે. અને જો ભાઈ ઝારા મગાવો હોય તો નંબર આપી દીધો છે. અને આપણે અત્યારે જો આ ઝારેથી સ્પેશિયલ ગાંઠિયા ભાવનગરી બનાવ્યા છે, તમે જોઈ શકો છો. આ ગાંઠિયા બનાવશો ને આ ઝારેથી તો એકદમ છે ને ભાઈ વરસવામાં બહુ સારો પડશે અને ઝારાથી ગાંઠિયા પણ જોરદાર બનશે. આપણે જો એક ગાંઠ પાટ નાખ્યો, બીજો ગાંઠ અત્યારે પડી રહ્યો છે.
તમે
પણ તમારા ઘરે જોરદાર ગાંઠિયા બનાવી શકો છો. જો તમને વિડીયો સારો લાગ્યો વધુ વધુ શેર કરજો અને જે લોકોને ઝારો લેવો હોય તેને ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, એકવાર મગાવી લેજો.